જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર અને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં અત્યારે આવી ગયા છે ને પહેલાં તમને મિત્રો આવક બતાવી દઉં. આ મિત્રો અત્યારે છે ને બધી સફેદ ડુંગળી જોઈ લો અત્યારે મિત્રો આવક. અને મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે શનિવાર. આપણે મિત્રો લાગત મિત્રો એકડ એકથી પહેલાથી મિત્રો આપણે હરાજી દેવાની છે. તો મિત્રો તમને પહેલાં આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું પણ મિત્રો એક ખેડૂત જ છું, તો ખેડૂતને લગતા મિત્રો તમામ આના અંદર વિડીયો આપણે જોવા મળશે. બાકી હજી ફરીવાર મિત્રો જો તમને હરાજી બતાવી દઉં. હરાજી મિત્રો અત્યારે થાય છે અહીંયા. તો મિત્રો આપણે આજની લાઈવ હરાજી આપણે જોઈએ પહેલાં આપણી ચેનલની અંદર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હેલો મિત્રો, ફટાફટ મળી સીધા સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
એકસો બાપન પંચાવન છપ્પન સત્તાવન એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રણ વાર મેથી
એકસો ચોસઠ,
એકત્રીસ રૂપિયા પાંચ એકસો એકત્રીસ એકસો એકત્રીસ પાંચ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ ને બાસઠ બાસઠ ને ત્રણ વાર
એકસો બાસઠ,
નરસિંહભાઈ બાવીસ હાલભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા પાંચ એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ને ત્રીસ એકત્રીસ એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ત્રણ વાર
એકસો છત્રીસ,
અઢાર બોલો એકસો અઢાર ઓગણીસ વીસ હરીફભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકસો છવ્વીસ સત્યાવીસ હરીફભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ વાર હરવા
એકસો ઓગણત્રીસ,
એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ એના એકસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ ને ત્રણ વાર અક્ષર
એકસો ચોત્રીસ,
એકસો એકાવન રૂપિયા પાંચ બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ એના એકસઠ બાસઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ
એકસો છાસઠ,
એકસો એકસો રૂપિયા પાંચ અડવા થઈ ગયા પંદર એકસો એકવીસ આપી દઉં ભાઈ. એકસો રવિ બાવીસ ત્રેવીસ બાવીસ પચીસ દેશી માલ જાઓ ઉભા રહેજો.
એકસો ઓગણચાલીસ,
એકસો એકસઠ ને બાસઠ થઈ ગયા મહારાજા બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ને અલી
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ. આલજો આલજો, માલ હારો છે. ઉભા રહેજો, માલ હારો છે.
એકસો તોતેર,
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસો એકસઠ બાસઠ ઓલું બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ બોલભાઈ સડસઠ અડસઠ એકસો અડસઠ ને ઓગણસિત્તેર સિત્તેર એકસો સિત્તેર સિત્તેર.
સારો છે આ. બોલે છે, સારું છે.
એકસો સિત્તેર.
ભાઈ એકસો એકસઠ બાસઠ એકસો બાસઠ રૂપિયા પાંચ એકસો બાસઠ હે ત્રેસઠ ચોસઠ પાસઠ બોલું તમારે એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ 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 સડસઠ અડસઠ ઓગણ અડસઠ ઓગણસિત્તેર એકો ઓગણસિત્તેર એકો સિત્તેર થઈ ગયા એકોતેર બોતેર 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 ને ત્રણ વાર
ઓ થેલી છે ભાઈ, હાલો ખૂટોડા. સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
એકસો તોતેર.
રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકો ચોપન બે નાની બોલું પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 બોલું તમારે તમારા નથી એકો સાઠ એકસઠ સાઠ બોલું એકો સાઠ હે એકસઠ બાસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને ત્રણ વાર અલીપુર
સારું છે ભાઈ, સારું છે ભાઈ,
એકસો ઓગણસિત્તેર.
એકસો એકતાલીસ એકસો એકતાલીસ આપી દો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઉડતાલીસ ને ત્રણ વાર
એકસો સુડતાલીસ.
બત્રીસ રૂપિયા પાંચ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ એકો સાડત્રીસ ગોતભાઈ એકો સાડત્રીસ બોલું આડત્રીસ એકતાલીસ એકતાલીસ ને મહેંદી
ચાલો ને બાપુ, સારું છે. હા હા ભાઈ, મારી જવાબદારી.
એકસો એકતાલીસ.
એકસો ને એકતાલીસ રૂપિયા. હા,
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકો ચુમ્માલીસ ને ત્રણ વાર મહેંદી
એ શાંતિ હો.
ત્રણ વાર
એકસો ચાલીસ.
એકસો ચાલીસ.
એકસો એકત્રીસ એકત્રીસ
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, હાલો, સુપર છે.
આ માઇકો તો છે એક એક એકસો બાવીસ એકુભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકો પાંત્રીસ એકો પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર
એકસો એકતાલીસ.
બાસઠ ત્રેસઠ બાસઠ બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ને ત્રણ વાર મહારાજા.
એકસો ઓગણસિત્તેર.
બેતાલીસ એકો બેતાલીસ એકો એકો બેતાલીસ એકો બેતાલીસ બેતાલીસ ને હે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ
સારું છે ભાઈ.
બાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ને ત્રણ વાર મહારાજ.
એકસો સોતેર.
એકો બેતાલીસ રૂપિયા એકો બેતાલીસ રૂપિયા પાંચ એકો બેતાલીસ એકો બેતાલીસ
ઉપર માલ જો સાઈઝ વાળો.
એકો પચાસ એકો પચાસ એકાવન બાવન બાવન ને ત્રણ વાર ત્રણ વાર
એકસો બાવન.
એકતાલીસ રૂપિયા એકો એકતાલીસ પાંચ એકો પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન એકો ચોપન એકો ચોપન ચોપન ને ત્રણ વાર હતી. રૂપિયા એકો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકો વીસ એકો વીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ જલારામ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ એકો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ ત્રણ વાર
એકસો સાડત્રીસ.
એકો તેતાલીસ એકો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ એકો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકો ચોપન.
કાકુ કઈ ગયું?
અઠાવન ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ ને બે
વાહ મારા. ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રેસઠ ને
એકસો ચોસઠ,
ઉભા રહો, ઉભા રહો.
પચીસ, છવ્વીસ,
રાજી છે ભાઈ?
તેત્રીસ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, બોલે.
તેત્રીસ, ભાઈ એકો તેત્રીસ, એકો તેત્રીસ, તેત્રીસ, ત્રણ વાર
હવે મિક્સમાં છે ભાઈ ભરેલું.
એકસો તેત્રીસ,
રૂપિયા પોવા તળવા છે કે એકસો એક પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા પોવા તળવા છે કે એકસો છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર, પંચોતેર થઈ ગયા.
એ ભાઈ, હેઠળ લઈ મોબાઈલ પડી.
અઠ્યોતેર, બાર હજાર ઓગણએંસી, એંસી, એંસી ને એકાશી, એકસો એકાશી, બાસી, ત્રાસી, ચોરાસી, ચોરાસી ને ત્રણ વાર
એકસો ચોર્યાસી,
એકો બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, અઠાવન, એકો ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, એકો ચોસઠ, બાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, સિત્તેર, એકો સિત્તેર, એકો સિત્તેર, એકોતેર ને બોતેર, તોતેર, તોતેર ને ચુમ્મોતેર, ચુમ્મોતેર
સારું છે, બસો એકોતેર. હા, ઈ ઠલવી દે, આ ઠલવાઈ દે.
એકસો ચુમ્મોતેર,
પાંત્રીસ રૂપિયા પોવા ત્રણ, એકો છત્રીસ, પચાસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકો પિસ્તાલીસ, એકો પિસ્તાલીસ ને છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકો અડતાલીસ, ત્રણ વાર.
એકસો અડતાલીસ.
એકસો અડતાલીસ,
એકસો
બસો સત્યાસી,
બસો
બસો સત્યાસી.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, એકો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ ને ત્રણ અક્ષર.
હાલો હાલો, સારું છે.
એકસો છેતાલીસ,
હાલો, એકો દસ, એકો દસ, એકો દસ.
ભોજભાઈ બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન ને અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, પાંસઠ ને
હાલો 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 હાલો, સારું છે. હાલો હાલો, સારું સારું, કોરું છે.
એકસો પાંસઠ,
એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, એકો આડત્રીસ, એકો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, એકો એકતાલીસ ને બેતાલીસ, બેતાલીસ ને ભૂપતભાઈ તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ ને છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને ત્રણ વાર પચાસ, પચાસ, એકાવન, એકો એકાવન, એકાવન, ત્રણ વાર ઓગી.
એકસો એકાવન.